માધવપુર ગામે રહેતા એક યુવાન પર તેમના બનેવીએ લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. માધવપુર ગામે રહેતો કરણ કરશનભાઈ માવદિયા નામનો યુવાન તેમના ઘરે હતો, ત્યારે તેમના બનેવી વિજય દેવસીવાળા ત્યાં આવ્યો હતો અને બોલાચાલી કરી હતી, જે બાદ ઉશ્કેરાયેલા વિજયવાળા નામના શખ્સે આ યુવાન પર લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
માવજિયા કરણ કરશન અંદર બેઠો હતો, આવીને સીધો મારવા માંડ્યો, ગાયરું ને જીમ આવીને બોલતો હતો. વિજયવાળા દિવસે એ તો એ બે માણા બાંધતા હતા, તો એમાં આવ્યો ગોતવા, ગોતવા આવ્યો તો જીમ આવી તો ગાયરું ના દેવા માંડ્યો ને સીધો મારવા માંડ્યો.
વિજય દેવસીવાળા અને તેમની પત્ની વચ્ચે બોલાચાલી થઈ હતી, જે બાબતે આ શખ્સે યુવાન પર હુમલો કર્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.